મિત્રો, અમે આજે લાવ્યા હે જોરદાર માઇન્ડ બ્લોઈંગ હવે કઈ રહી ગયું હે?
જબરદસ્ત ભડકા સાહેબ.
મિત્રો, આજે અમે ચેલેન્જ કરવાના sting બોટલની અંદર. આપણે કેટલા મિનિટનો સમય આપ્યો હે?
2 મિનિટનો
2 મિનિટની અંદર જી વધારે sting પીશે એ જીતી જશે અને જી હારવાનો હોય એના માટે ખાસ આ મિસ્ટ્રી બોક્સ છે. અને આ મિસ્ટ્રી બોક્સની અંદર શું છે અમને પણ ખબર નથી. શું થશે જોતા રહ્યો આ વિડીયોમાં.
ચેલેન્જની અંદર ભાગ લેવાના છે હું ભરત આહિર અને મારા ભાઈ કેશુરભાઈ કિંગ. તો મિત્રો, આ ચેલેન્જ તો હું જીતવાનો છું, કારણ કે આ ચેલેન્જ તો હાલતા ચાલતા ઝીણકો હતો તેથી કરતો, બરાબર? એટલે મને આમાંથી હારવાની બીક છે ને, અને કેશુર કિંગને હરવીને જ રહેવાનો છું 120%.
તો અમે હું હાથમાં બંગડીઓ પહેરી છે, તમને શું લાગે અમે નહીં કરી શકીએ એમ? અરે આવા ચેલેન્જ તો અમે બહુ કર્યા છે. ઝીણકા હતા ને આવા sting બોટલ પીને તમે વડા થયા હે, એટલે તને તો હરાવીને જ રહેવાના હો. જોઈને જોઈ લેજે આગળ.
એ તો સમય જ બતાવીએ ભાઈ, હવે હું કોણ જીતશે કોણ નહીં જીતે ભાઈ, બરાબર?
વિડીયોમાં આગળ વધતા પહેલા તમને થોડા ગેમના નિયમ સમજાવી દઉં. નિયમમાં કઈ નથી, હાવ એકદમ સિમ્પલ નિયમ છે. આ sting ની બોટલ દેખાય તમને, 2 મિનિટનો સમય આપવામાં આવશે. 2 મિનિટની અંદર કોણ વધારે sting પીહે એ આપણે જોવાનું છે અને જે હારવાનું છે એને આપણો ઓલો મિસ્ટ્રી બોક્સ નતો આપ્યો એ દેવાનો હોય. એની અંદર હું હે મને ખબર નથી, એની અંદર કંઈ પણ નીકળી શકે, એની અંદર ચીટકી નીકળી શકે, એની અંદર હું સજા હે એ નીકળી શકે. તો હારવા હાટું તૈયાર હા?
જીતવા હાટું તૈયાર છું, હારવાનું કેવું હોય?
વાતું નહીં, એટલે તું મને દેખાડ તો ખબર પડે.
અરે આગળ તારે પી જાવ, તાર કરતા વધારે.
તો જોઈએ આપણે આગળ.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વાત જણાવી દઈ કે આ sting ની સ્પષ્ટ ભાષામાં લખેલું આવે જ છે કે આ દિવસમાં 2 થી વધારે નહીં પીવાની, કારણ કે ભાઈ આ હાનિકારક હોય છે, સેહત માટે બહુ હાનિકારક છે. તમે 2 પીઓ, લિમિટની અંદર પીઓ તો તમારું એનર્જી મળે, અને વધારે પીઓ તો તમારી સેહત માટે હાનિકારક છે. ચોખ્ખું સ્પષ્ટ ભાષામાં લખેલું જ આવે છે, તમે કોઈક દી વાંચી લેજો.
ઓકે, પણ પેલો વારો કોણ લે?
પેલો વારો તું લઈ જતા, હારવાનું તારે જ છે, તું લઈ લે.
ઈ તું અટાણે વડી વડી વાતો કર મન, પેલો વારો તારે લેવાનો, ફટાફટ તું ચાલુ કર.
પેલો વારો ભાઈ હું લેવા નથી, પેલો વારો તું લઈ લે, કારણ કે મને ખબર જ છે તું હારવાનો જ છો, બરાબર? અને એવું તેવું હોય તો ટોસ કરી નાખી.
વાંધો નહીં, ઉપર હું સિક્કો ગોત લઉં. ઓકે, બોલ તારે શું જોઈ હે?
મારે કાટ.
કાટ જોઈ હે? કાટ જ જોઈ ને, ફાઇનલ હે ને?
હા,
જોઈ લે ભાઈ, અહીંથી જ ખબર પડે માંડી તું હારવા માંડો તો તારો વારો હે. હવે ભાઈ ભરતભાઈ હે ને ટ્રાય કરવાના હે, વાંધો નહીં, આપણે 2 મિનિટનો આગળ ટાઈમર ચાલુ કરી દે હું. અને નિયમ તો તને ખબર હે ને?
નિયમની બધી ખબર છે.
વાંધો નહીં, જોઈ લે આપણે. ઓકે મિત્રો, તો આપણે ભરતભાઈ થઈ ગયા છે તૈયાર અને આપણું ટાઈમર એકદમ રેડી છે. હું સ્ટાર્ટ કરું એટલે તારે ફટાફટ ચાલુ થઈ જાવ ને. રેડી?
ઓકે,
3 2 1 ગો. જો ભાઈ ફટાફટ જો આપણે ટાઈમિંગ ચાલુ થઈ ગયું. ફટાકા બોલા હે ભાઈ, ફટાકા. તું હે ને જીતવાનો જ નથી, મને ખબર જ છે. નિરાતે નિરાતે આમથું હારવાનું જ છે તારે. જો જાય હે ઘાટ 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 જાય હે. ઓકે ઓકે, હાલો એક બોટલ પૂરી થઈ ગઈ. રેડી? એક બોટલ પૂરી થઈ ગઈ. જો બીજી ચાલુ કરી છે. સમય તમને જરીક દેખાડી દઉં. ખાલી 18 સેકન્ડ, 17 સેકન્ડમાં ભાઈ એક બોટલ પૂરી કરી નાખી છે. ભાઈ ભાઈ હું ભાઈ શું થયું હે? જો ભાઈ હારા હારા નામાં ગેસ નીકળી જાય છે. પીવાની હે મોટા, બે ત્રણ બોટલમાં આપણે કઈ વરવાનું નથી. ફટાફટ. ઓકે રેડી ભાઈ, બે બોટલ પૂરી થઈ ગઈ છે અને સમય થયો છે 53 સેકન્ડ, સોરી 36 સેકન્ડ. અહીંથી થોડું ઊંધું દેખાય ને, 36 સેકન્ડ, અડધી મિનિટનો સમય થયો છે. Ready? Come on come on come on. શરૂઆતમાં ભાઈ બધાની સ્પીડ સારી હોય, પછી ધીરે ધીરે સમય જતો જાય ને પછી હે ને બધાને ખબર પડવા માંડે. અટાણા તો હવ કોઈ હે ને બર કરી દે. રેડી?
તું વેસમાં તો ના બોલ
મારા બોલવાથી તને કઈ ફેર નથી પડવાનો.
રૂંગા આવી ગયા,
આંખમાંથી આંસુડા નીકળી ગયા ને. હજી ખાલી બે બોટલ જ પૂરી થઈ છે ને ત્રીજી જો ઘૂંટડો એક રહ્યો છે. જલ્દી. શું થયું?
ગેસ આવી ગયા.
ગેસ આવે છે, વાંધો નહીં. જો તને જરીક સમય કહી દઉં હું. 1 મિનિટ ને 8 સેકન્ડ થઈ ગઈ. 1 મિનિટ ને 8 સેકન્ડમાં 3 બોટલ પૂરી થઈ ગઈ. રેડી? આ 3 બોટલ આપણે રાખી દીધી છે. ચોથી બોટલ ભાઈ ખુલી છે. રેડી? અને સમય જબ તમને જરીક દેખાડી દઉં. 1 મિનિટ ને 17 સેકન્ડ, 1 મિનિટ ને 18 સેકન્ડ. હજી ભાઈ બહુ જાજો સમય છે તારી પાસે. બહુ જાજો તો નહીં પણ કઈ નથી સમય તારી પાસે. રેડી? હવે વહેમું લાગે હે? હારા હારા વહેમું લાગે ભાઈ. હાર માની જાવી હે? હજી બોલ, ટાઈમર બંધ કરી દઉં. નથી માનવી હે? 1 ને 32 સેકન્ડ થઈ છે ભાઈ. 1 ને 35 સેકન્ડ, ખાલી 30 સેકન્ડ જ છે. ખૂટી જાય ચોથી બોટલ? નથી, વાંધો નહીં, હમણાં જોઈએ આપણે. હજી એક પીવાઈ જાય. હવે હું તમારું પીવાય ખાલી 15 સેકન્ડની જ વાર છે. 1 ને 46, 47, 10 સેકન્ડની વાર છે. હજી તારે જો ભાઈ હારવું હોય તો હજી મૂકી દે, હું કઈ વાંધો નહીં. ઉલટી નથી થતી ને? 1 ને 58, 1 ને 59, પૂરું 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 ભાઈ. ચોથી બોટલ હે ને માન માન પીવાની એના જેવું થયું હે. તો મિત્રો ભરતભાઈ અહીંયા હે ને 4 બોટલ પૂરી કરી હે ટોટલ 2 મિનિટની અંદર. તો તમારો અનુભવ શું હે ભાઈ?
અનુભવ તો ભાઈ એવો છે ને કે આ બોટલથી બધાને એનર્જી મળે, તો મારી એનર્જી ડાઉન થઈ ગઈ છે ખરેખર. કારણ કે ભાઈ એક બોટલ પીઓ તો એનર્જી મળતી હોય કદાચ, આપણે તો કોઈ દી મળી નથી, પણ 4 બોટલ પીધી ને વારો નીકળી ગયો ભાઈ.
હા, ઉલટી બુલટી જેવું કઈ નથી થતું ને?
ઉલટી હવે તો નથી થતું, આગળ થતું હતું, ચાલો પીતો હતો ને ત્યારે થતું હતું, પણ હવે નથી થતું.
હા
પણ આમ ટૂંકમાં આમ માથું ચડી ગયું એટલી વાર એવું થાય.
હા, એ તો તારે હારવું હે ને એટલે તું બધા બાના કાઢ. આગળ જો મારો વારો, તું
ના ના, તું પી આગળ એટલે તને ખબર પડી જાય.
વાંધો નહીં, હવે આપણો વારો હે આગળ. હવે ભાઈ મારો વારો છે, પણ છતાં તમને હજી એકવાર કહી દઉં, આમાં ચોખ્ખું ઇંગ્લિશ ભાષામાં ચોખ્ખું લખ્યું છે કે તમારે હે ને 2 થી વધારે બોટલ પીવાની જ નથી. ઇંગ્લિશ ભાષામાં લખ્યું છે. તમને નથી આવડતું ઇંગ્લિશ વાંચતા? વાંધો નહીં, હું કરવા બેઠો હોઉં. આમાં ચોખ્ખું લખ્યું છે કે તમારે 2 થી વધારે બોટલ નથી પીવાની. આ ખાલી અમે ચેલેન્જ માટે બનાવે છે. રેડી?
તો મિત્રો આપણે 4 બોટલ પીધી છે sting ની, બરાબર. હવે આપણે કેશુરભાઈ કિંગનો વારો છે, અને કેશુરભાઈ કિંગ જો મેં 4 પીધી છે તારે 5 પીવાની થાય છે, બરાબર.
વાંધો નહીં,
તો હવે હું આગળ ટાઈમિંગ સ્ટાર્ટ કરું છું, બરાબર. 2 મિનિટની અંદર 5 બોટલ પીવાની છે, તો તું મને હરવી શકી, નકર તું હારી જાય.
પણ શંકાને સ્થાને નથી, તું ચાલુ કરી દે.
1 2 3 કરી દો ભાઈ. 8 8 8 8. ઓહો ઓહો, ભાઈ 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 ભાઈ, એક બોટલ તો તું ગાય ઘા જાય, કઈ વાંધો નહીં આવે ભાઈ. ઓહ,
બટકા જેવું હે પણ એલા
એક બોટલ તો જાય ગાય ઘા ભાઈ ભાઈ, બરાબર. ચાલો એક ખાલી કરી નાખી છે. ઓહો, ભાઈડા તો જીતવાના જ છે, ભાઈડા તો જીતવાના જ છે.
તું આટલા મને ડિસ્ટર્બ કર.
ડિસ્ટર્બ ભાઈ, તું અમને ડિસ્ટર્બ કરતો હતો ભાઈ, ઉપરથી ટોર્ચર થતું હતું. ઉલટી થાય. ઓહો, કેટલી વાર થાય? ઓહો, 42 સેકન્ડ થઈ હજી તો ભાઈ, હજી તારા પાસે ટાઈમ છે. પી જાય ભાઈ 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 ભાઈ.
ટૂંકમાં મિત્રો કેશુરભાઈનો વાંક નથી, કારણ કે આની અંદર ગેસ બહુ આવે છે, એકદમ સ્ટ્રોંગ આવે છે એટલા માટે. બાકી ફ્રૂટી કે એવું કંઈ ચેલેન્જ હોય તો બધા પી શકે, પણ આની અંદર ગેસ આવે છે, તમે જેવું ઘૂંટડો ભરો એવું ઉપર આવે પાછું. ઓહો હો હો, ભાઈ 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 ભાઈ. તો આપણે કેશુરભાઈ બે બોટલ પૂરી કરી નાખી છે. ભાઈ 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 ભાઈ, હજી તમારે 3 બોટલ પીવાની છે કેશુરભાઈ. ટાઈમિંગ કેટલો થયો છે? 1 મિનિટ ને 11 સેકન્ડ થઈ ગઈ છે ભાઈ. ઓહો,
ભરેવો નીકળી ગયો લે.
sting sting એનર્જી મળે, એનર્જી એનર્જી ડાઉન થાય આનાથી, મળે નહીં ભાઈ. ગઈ ગા ગઈ ગા ગઈ ગા. હજી બાકી છે 1 મિનિટ અને 30 સેકન્ડ થઈ છે હજી. હજી તારા પાસે 30 સેકન્ડ છે, 30 સેકન્ડ છે.
એટલે ઉલટી જેવું થવા માંડ્યું
ના ના, ઓહો, 20 સેકન્ડ.
ભાઈ. આ ધંધી ન કરાય નહીં ભાઈ.
થોડોક જ સમય છે, થોડોક જ સમય છે મિત્ર. ખાલી 10 સેકન્ડ રહી છે, ખાલી 10 સેકન્ડ. ઓહો,
એક તો પી જ જાય
ઓકે મિત્રો, ઓકે. તો મિત્રો આપણા કેશુરભાઈ 3 બોટલ પીધી છે અને હાલત કેવી ટાઈટ થઈ ગઈ છે ભાઈ, મજા આવી? તો કેશુરભાઈ તમને કેવી ફિલિંગ આવે છે, કેવી મજા આવી?
ભાઈ. આ હે ને આ ત્રીજી બોટલ તો હે ને મેં માન માન ખૂટાણી, અને ઓલી આ બીજી બોટલ લીધી ને, હજી દોઢ બોટલ પીધી ને તો આમ કાંઈ થાય ઉલટી આવે ભાઈ. આમ કાંઈ થાય હે ને છાતીમાં ભરવા માંડે ભાઈ. આમાં હે ને એમને એમ નથી લખ્યું કે ભાઈ બે જ વધારે પીવાની છે.
ટૂંકમાં ભાઈ બહુ હેવી બોટલ આવે છે બહુ.
મને મોટી શું લાગતું ખબર, આવડું બટકા જેવું હોય આમાં શું મથલ હું હે હું આની અંદર?
એ તો ભાઈ મેં 4 પીધી, મને ખબર છે. ઓહો, અત્યારે હજી મને કંઈક થાય છે,
ના ના, આપણે શું થતું ખબર કે આવડું બટકું હોય એમાં શું કરી લેવાનું વાંધો હોય ખબર, ગેસ આવે ને એ જ નડે છે.
ગેસ નડે છે. તમે જેવો ઘૂંટડો ભરો ગેસ ઉપરથી પ્રેશર બનાવે, ઉપર ઉપર ધકેલે ડાયરેક્ટ.
હા
તો બીજું તો બધું થયું. હાલો કેશુરભાઈ તમે હારી ગયા છો બરાબર.
હા
તો હવે એ વસ્તુ જાણવાની છે કે આની અંદર કાં છે.
હા હા, તે વાંધો નહીં, હવે આને અનબોક્સિંગ કરી નાખી. ફાઇનલી હવે આ મિસ્ટ્રી બોક્સનું અનબોક્સિંગ કરવાનું. હવે આની અંદર મને હું સજા જડીએ કે પછી હું મજા જડીએ જોઈ લઈએ આપણે જરીક. લાવો
હવે અમારા કેમેરામેને હું ફિટ કર્યું એમ કઈ ખબર નથી શું કર્યું. ઓલા
હવે જોવા દે. એટલે પેકિંગ તો જોતા હારું મેલું કર્યું હે, ફાડી નાખવાનું.
પેકિંગ જોરદાર ગયું. આ ફાડ નાખ, ફાડ નાખ.
એ એ ઈ યસ યસ યસ, જો ભાઈ Redmi Note 9 Pro Max મળી ગયો મને.
એ હા ભાઈ, આ એ ભાઈ, એ ભાઈ જા દે.
Ready,
આ વસ્તુ ભાઈ કેમેરામેન આ ફોન થોડા કઈ સજામાં દેવાના હોય.
thank you bro, thank you યાર, તું જ મારો સાચો ભાઈ બન યાર. જો આપણે તારે જોવો છે મારો ફોન?
અરે મારા ભાઈ, અલા આવી ખબર હોત તો હું આ હાથે કરીને.
હે પેલા હે આમાં તો લીમડા પાન નીકળ્યા.
ઓય
રમાડ્યો ભાઈ તને વાંધો નહીં.
ભાઈ ભાઈ ભાઈ, હા હવે આવશે મજા ભાઈ. વાહ કેમેરામેન વાહ, તને સલ્યુટ છે.
અને આમાં શું લખ્યું હે? લીમડાના 3 પાન ખાવાના.
હા તે ખાવા પડીએ ભાઈ. હવે અમે હેરા હોત તો કેમ ખા?
ઉભરે રેડી જો ભાઈ. ત્રણ
તો મિત્રો કેશુરભાઈને આપણે આઈફોન ના ઓલા ફોનના ડબ્બાની અંદર આપણે લીમડાના પાન મળ્યા છે. ભાઈ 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 ભાઈ,
હવે ત્રણ જ છે ને.
તને જ
<laughs> આ sting કરતા સારું છે એમ તો. sting લાવ, sting.
તો મિત્રો, આ sting challenge કરતા હતા અમે અને કેશુરભાઈને સજા મળી લીમડાના પાન ખાવાની. હવે પાન ખાતા ખાતા ક્યાં ભાગી ગયા મને કઈ ખબર નથી, બરાબર? તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો જરા કહેજો, બરાબર? અને આઈફોન બાઈફોન અમારા કેમેરામેને આ ભાઈ અમને ભાઈ રમાડ્યા આજ. અમને પહેલા શંકા જ હતી કે આની અંદર ફોન હશે, બરાબર? પણ થોડોક એમ લાગ્યું ભાઈ સજામાં થોડો ફોન મળે, પણ ફાઇનલી અંદરથી લીમડાના પાન નીકળ્યા છે. અને તમને આ વિડીયો કેવો લાગ્યો જરા કહેજો કમેન્ટમાં, બરાબર? અને આગળનો challenge કેવો લઈ આવી એ પણ તમે કહેજો. અને મારે કેશુર કિંગ પાસે જવું જોઈએ, કારણ કે કયું બેઠો બેઠો ઉલટી કરે છે. બાય બાય, ચાલો હું જરાક જતો આવું, એની પાસે મળતો આવું, એક sting લેતો જાઉં, ધરાર પાડીને જઈએ. કેશુભાઈ.